टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સુરતમાં એક અજબ પ્રકારનો કિસ્સો સામે આવ્યો, જેમાં એક પિતાની પોતાની દીકરી પ્રત્યેની લાગણી છે અને સામે માતાની ધર્મ પ્રત્યેની શ્રદ્ધા. માતા પોતાના સંતાનોને ધર્મના માર્ગે વાળવા માર્ગે અડગ છે, જ્યારે પિતા ઈચ્છી રહ્યા છે કે દીકરી હજુ નાની છે, જેથી તેના અધિકારો ન છીનવવા જોઈએ. હવે આખો કેસ કોર્ટમાં પહોંચ્યો છે. સુરત શહેરમાં રહેતા અને શેરબજારનું કામકાજ કરતા એક પિતાએ પોતાની 7 વર્ષની દીકરીની દીક્ષા અટકાવવા ફેમિલી કોર્ટમાં અરજી કરી છે. 7 વર્ષની દીકરીને દીક્ષા અપાવવા માટે માતા અડગ છે, જ્યારે પિતા તેનો વિરોધ કરી રહ્યા છે. માતા પોતાની દીકરીને લઈને 6 મહિનાથી અલગ રહેવા લાગી છે. તેણે દીકરીને આગામી 8મી ફેબ્રુઆરીએ મુંબઈમાં યોજાનારા સામૂહિક દીક્ષા મહોત્સવમાં દીક્ષા અપાવવાનો નિર્ણય કર્યો છે. પણ આ નિર્ણય તેના પતિને, એટલે કે દીકરીના પિતાને મંજૂર નથી. પણ માતા સતત એ કહી રહી છે કે દીકરીને દીક્ષા અપાવીએ તેથી તે ધર્મના માર્ગે વળે અને સમાજનું હિત કરે. પણ આ નિર્ણય પતિના વિરુદ્ધ છે, પિતાને મંજૂર નથી અને આખો કેસ કોર્ટની અંદર ચાલી રહ્યો છે. જે રોકવા માટે પિતાએ સુરતની ફેમિલી કોર્ટમાં પત્ની વિરુદ્ધ અરજી દાખલ કરી છે. કોર્ટે આ મામલે 22મી ડિસેમ્બરે સુનાવણી પણ રાખી છે. જો કે આ દીકરી જો દીક્ષા લેશે તો તે સૌથી નાની વયની મુમુક્ષુ બનશે. જો કે કાયદો કહે છે કે બાળક 18 વર્ષનું થાય પછી આ બાબતે તે પોતે નિર્ણય લઈ શકે છે, પરંતુ અહીં દીકરીની ઉંમર 6 વર્ષ અને 9 મહિના છે. હજુ તે સંયમનો માર્ગ અપનાવવા પરિપક્વ નથી, પરંતુ દીકરીને દીક્ષા અપાવવાનો માતાનો હઠાગ્રહ અનેક સવાલ ઊભા કરે છે, જેની સામે પિતા દીકરીનું બાળપણ બચાવવા માટે મેદાને પડ્યા છે. આખરે એક પિતાને ચિંતા એ છે કે જે દીકરી હજુ રમવાની ઉંમરમાં છે, હજુ તેને ભણવાનો પણ કોઈ ભાર નથી, ત્યાં મુમુક્ષુ શા માટે બનાવવામાં આવે, શા માટે એ સંયમના માર્ગે લઈ જવામાં આવે, જ્યાં જેની જિંદગીની હજુ તો શરૂઆત થઈ છે. આ કેસમાં દીકરીના પિતાના વકીલ શું કહી રહ્યા છે એ સાંભળો, જેથી આપને આખી આ ઘટના કાયદાકીય રીતે સમજાશે અને જે માતા પિતા પોતાના દીકરી કે દીકરાને સંયમના માર્ગે મોકલવા માગે છે તેમના માટે આ કિસ્સો ખૂબ જ સમજવા અને જાણવા જેવો છે.
આખો મામલો એવો છે કે દીકરી પહેલા ધોરણમાં અભ્યાસ કરતી હતી, માતાએ તેનો અભ્યાસ છોડાવી અને ગુરુજી ભગવાન પાસે મોકલી દીધેલી હતી અને ત્યારબાદ સતત અવારનવાર ગુરુજી ભગવાન પાસે મોકલવામાં આવતી હતી. જ્યારે માતાએ કીધું કે હું દીક્ષા આપવા માંગુ છું દીકરીને, ત્યારે પિતાએ અસંમતિ બતાવેલી હતી. ત્યારબાદ માતા પિયરમાં ચાલી ગયેલી હતી અને ત્યાંથી ગુરુ ભગવાન પાસે 8/2ની દીક્ષા ગ્રહણ કરશે તેવું મુહૂર્ત પણ માતાએ અને તેના ભાઈએ સ્વીકારી લીધું હતું, જેનાથી પિતા નારાજ થઈ ગયેલા હતા. પિતા નારાજ થઈ અને એમને કોર્ટમાં ગઈકાલે કોર્ટની અંદર ગાર્ડિયન એક્ટ મુજબ અને વચગાળાનો મનાઈ હુકમ તાત્કાલિક સ્ટે લેવા માટે અરજી દાખલ કરી છે અને કોર્ટે આગલી સુનાવણી 22 તારીખે ડિક્લેર કરી છે અને માતાને તાત્કાલિક ધોરણે નોટિસ બજાવવા માટે તજવીજ હાથ ધરી છે.
સામાન્ય રીતે જૈન ધર્મમાં અત્યાર સુધી ઘણા બાળકો દીક્ષા લઈ ચૂક્યા છે, પરંતુ આટલી નાની વયે દીક્ષાનો આ પ્રથમ કેસ હોવાનું માનવામાં આવી રહ્યું છે. પરંતુ આ બાબતને લઈ કાયદો શું કહે છે તે પણ વકીલ પાસેથી જ સાંભળીએ.
નિયમ એવું કહે છે કે 18 વર્ષ પહેલા દીકરીને દીક્ષા આપવી ના જોઈએ. તેની સંમતિ, દીક્ષા માનો કે જૈન શાસન પ્રમાણે આપે છે તો પણ માતા પિતાની બંનેની સંમતિ સંપૂર્ણ હોવી જોઈએ, ત્યારે તે દીક્ષા ગ્રહણ કરી શકે છે. અને પિતાને તેમની પત્ની દ્વારા અને તેના ભાઈ દ્વારા મુહૂર્તની અંદર પણ હાજર રાખવામાં આવેલા નથી અને ધમકીઓ આપવામાં આવેલી છે, જેની પોલીસ કમિશનરની અંદર ગઈકાલે ફરિયાદ પણ અમે આપી દીધેલી છે. ડાયરેક્ટ પિતાના કોલ પર ધમકીઓ આપી રહ્યા છે કે તમે આ કેસ પાછો લઈ લો, પરંતુ પિતાએ છેલ્લે એવું કહી દીધેલું છે હું સુસાઇડ કરી લઈશ, મારો પરિવાર તો ચાલ્યો જ ગયેલો છે, પરંતુ મારી દીકરીની દીક્ષા નહીં થવા દઉં. અને બીજો પુત્ર છે જેની ઉંમર પણ 5 વર્ષની છે, માતા એવું ઈચ્છે છે કે દીકરીને મૂકી દઉં અને તેની પાછળ મારા પુત્રને પણ આપી દઉં 7 વર્ષે અને હું પણ ચાલી જાઉં, જેથી પિતા આ કેસમાં સદંતર વિરોધમાં છે. એટલે આવી દીક્ષા હાલના સમયે ના થાય તેવી મારી નામદાર કોર્ટને તેમજ જૈન સમાજને અપીલ છે.
વકીલનું કહેવું છે કે પિયર જતી રહેલી પત્ની એવી જીદ કરીને બેઠી છે કે જો તે દીકરીની દીક્ષા માટે સંમત થશે તો જ આ સાસરીમાં પાછી આવશે. જ્યારે દીક્ષાનું મુહૂર્ત કાઢવામાં આવ્યું ત્યારે પણ દીકરીના પિતાને ત્યાં હાજર રહેવા માટે દબાણ કરાયું, પરંતુ તેઓ ત્યાં ગયા ન હતા. તેઓ માનસિક ડિપ્રેશનમાં આવી જતા છેલ્લે તેમણે કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. જો કે આ કિસ્સો બહાર આવ્યા પછી હવે કેટલાક જાણકારો સાથે વાત કરતા સામે આવ્યું કે જૈન શાસ્ત્રોમાં બાળ દીક્ષા માટે ઓછામાં ઓછી ઉંમર 8 વર્ષ ગણવામાં આવે છે. 8 વર્ષથી ઓછી ઉંમરના બાળકને દીક્ષા આપવાથી ગુરુને પ્રાયશ્ચિત થાય છે, પરંતુ 7 વર્ષ અને 8 મહિના પૂરા થયા હોય તેવા કિસ્સામાં ઘણા આચાર્યો તેને દીક્ષા આપવા માટે તૈયાર થતા હોય છે. જો કે ગુજરાત અને રાજસ્થાનમાં 6 અને 8 વર્ષની દીકરીઓને દીક્ષા આપવામાં આવી હોવાની કિસ્સા અનેક સામે આવી ચૂક્યા છે. જો કે ભારતમાં બાળ દીક્ષા હવે બાળ અધિકારોનું ઉલ્લંઘન ગણાય છે.
જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 અને Child Labour Prohibition Act RTE Act હેઠળ 14 વર્ષથી નીચેના બાળકને ઘર છોડાવી દેવું અને શિક્ષણથી વંચિત કરવું એ ગુનો છે. સુરતની જ વાત કરીએ તો 7 મહિના પહેલા 12 વર્ષના કિશોરની દીક્ષાનો મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. તે વખતે કોર્ટે દીક્ષા પર સ્ટે લગાવ્યો હતો. 12 વર્ષનો કિશોર દીક્ષા લેવાનો હતો એ પહેલા જ તેના પિતાએ કોર્ટમાં અરજી કરીને દીક્ષા ઉપર સ્ટે આપવાની માંગણી કરી હતી. સૌથી દર્દનાક વાત એ છે કે 12 વર્ષના દીકરો કોર્ટમાં રડી પડ્યો અને તેણે માતા કે પિતા કોઈની પાસે જવાની ના પાડી દીધી હતી. વર્તમાન સમયમાં 7 વર્ષીય દીકરીનો કેસ પણ આવો છે. આ કેસમાં હવે 22મી ડિસેમ્બરે સુનાવણી થવાની છે. કોર્ટે 22મી તારીખે જ ચુકાદો આપશે તે જ માન્ય ગણાશે, પણ ત્યાં સુધીમાં ભગવાન સદબુદ્ધિ આપે એ પણ જરૂરી છે. પ્રાઇમ 9માં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.